હેલો ફ્રેન્ડ્સ, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું નવા ફરાળી નાસ્તાની રેસીપી. આ ફરાળી નાસ્તાનું નામ છે ફરાળી પાણી પુડલા. દક્ષિણ ગુજરાતમાં ઘરે ઘરે ચોખાના લોટના પુડલા બનતા હોય છે, તેનાથી ઇન્સ્પાયર થઈને મેં આજે આ ફરાળી નવી રેસીપી તમારી સાથે શેર કરી છે. આની સાથે હું ફરાળી ચટણીની રેસીપી પણ શેર કરવાનો છું. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી પસંદ આવે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ ફરાળી પાણી પુડલા. ફરાળી પાણી પુડલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ફરાળી પાણી પુડલા માટેના બેટરની પ્રોસેસ જોવાની છે. તો તેના માટે અત્યારે મેં એક વાડકી ભરીને આ રીતે મોરૈયો લીધો છે અને ઘણા નામથી ઓળખવામાં આવે છે અને મોરૈયો, ભગર, વરઈ, ઉપવાસના ચોખા, સમાકે ચાવલ, સમક રાઈસ અનેક નામથી ઓળખવામાં આવે છે. તમારે ત્યાં આ ચોખાને એટલે કે મોરૈયાને કયા નામથી ઓળખવામાં આવે છે તે જરૂરથી કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં આ રીતે એક વાડકીનું માપ સેટ કરેલું છે. તમે ઘરમાં રહેલી આ રીતે કોઈ પણ એક વાડકી સેટ કરી શકો છો. તો એક વાડકી ભરીને આપણે મોરૈયો લઈશું. આપણે એક વાડકી મોરૈયો લીધો છે તો તેની સામે વાડકીના ચોથા ભાગના સાબુદાણા લઈએ છીએ. અત્યારે જે ખીચડી માટેના સાબુદાણા આવે મોટી સાઇઝના એ મેં લીધા છે અને આ સમયે આપણે ચોથા ભાગના સાબુદાણા લેવાના છે. તમે ઘરમાં રહેલી આ રીતે વાડકીના માપથી લઈ શકો છો. અને જો આ રીતની વાડકીનો મેઝરિંગ કપ હોય તો એક કપ તમારે મોરૈયો લેવાનો અને ચોથા ભાગના તમારે સાબુદાણા લેવાના. તો આપણે તેને સાથે મિક્સ કરી લઈશું. હવે બંનેને સરખા આ રીતે મિક્સ કરી લઈએ. હવે આને આપણે 2થી 3 વખત પાણીથી ધોઈ લેવાના છે. તો હવે સાબુદાણા અને મોરૈયામાં આ રીતે પાણી ઉમેરીશું અને તેને 2થી 3 વખત આ રીતે એનું પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી તેને ધોઈ લઈશું. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આમાં જે આપણે સાબુદાણા લીધા છે તેના પર તેનો થોડો ધોરો પાવડર ચોંટેલો હોય છે, તો તેને આપણે રિમૂવ કરવા માટે આ રીતે 2થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી એને ધોવાનું છે. તમે જોઈ શકો છો અત્યારે એકદમ ડોળું પાણી થઈ ગયું છે. તો આ પાણી આપણે બદલી કાઢીશું અને 2થી 3 વખત આ જ પ્રોસેસ કરી લઈશું. હવે મોરૈયા અને સાબુદાણાને આપણે 2થી 3 પાણીથી ધોઈને આ રીતે કોરા કર્યા છે. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું અને આ સાબુદાણા અને મોરૈયાને 3થી 4 કલાક માટે પાણીમાં પલળવા માટે રાખી દઈશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે ગરમ હુંફાળા પાણીમાં 1 કલાક માટે પલાળીને રાખી શકો છો. તો ચલો હવે આપણે આ બાઉલને ઢાંકી દઈશું અને આ સાબુદાણા અને મોરૈયાના મિશ્રણને 3થી 4 કલાક માટે પાણીમાં પલળવા માટે રાખી દઈએ. ફરાળી ચટણી બનાવવા માટે અત્યારે મેં જે લીલું નાળિયેર આવે તેનું બ્રાઉન સ્કીન હટાવી આ રીતે સમારીને લીધું છે. અત્યારે તમે ગ્રામમાં જો તો 50 ગ્રામ જેટલું છે અને ટેબલ સ્પૂનના માપથી જુઓ તો 3 ટેબલ સ્પૂન જેટલું છે. તેને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા શેકેલા મગફળીના બીજ, જેના ફોતરાનો ભાગ મેં અલગ કરીને લીધા છે, તેને આપણે ઉમેરીશું. 2 ઇંચ આદુનો ટુકડો જેને મેં આ રીતે સમારીને લીધું છે. 5 રંગ આપણે તીખા લીલા મરચાં લઈએ છીએ. તમને તીખું જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. 2 ટેબલ સ્પૂન જેટલા બારીક સમારેલા લીલા ધાણા લઈશું.
1 ટીસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ લઈશું. લીંબુના રસને બદલે તમે દહીં અથવા આંબલીનો ટુકડો પણ લઈ શકો છો. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું, જે ઉપવાસનું મીઠું આવે તે લીધું છે. હવે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું. અત્યારે હું લગભગ 3થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી લઉં છું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને બધી સામગ્રીને ક્રશ કરી ચટણી તૈયાર કરીશું. હવે આપણે ચટણીને ક્રશ કરી લીધી છે. તમે જોઈ શકો છો મેં આ રીતે તેને ક્રશ કરી છે. તો આ રીતનું ટેક્સચર આવે એ રીતે આપણે પાણી ઉમેરીને તેને ક્રશ કરી લેવાની છે. હવે ક્રશ કરેલી આ ચટણીને એક બાઉલમાં ટ્રાન્સફર કરીએ. તો આ ફરાળી ચટણી બનાવતી વખતે તમે જે વસ્તુઓ ન ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો, એડ ન કરો તો પણ આ ટેસ્ટી અને સ્વાદિષ્ટ તૈયાર થાય છે. હવે આપણી ચટણી તૈયાર છે. આના પર આપણે એક વઘાર એડ કરીશું. તો ચલો વઘાર કરવાની પ્રોસેસ જોઈએ. હવે વઘાર કરવા માટે આપણે એક તડકા પેનની અંદર 1 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ આ રીતે થોડું ગરમ થાય એટલે તેમાં એક સૂકું લાલ મરચું ઉમેરીશું. સાથે આપણે ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલા તલ. જો તમે તલ ના ખાતા તો તમે સ્કીપ કરી શકો છો. અને સાથે એક ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તૈયાર થયેલા આ વઘારને આપણે ચટણી પર એડ કરી દઈએ અને હવે વઘારને આપણે ચટણીમાં સરખો મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કોઈપણ ફરાળી વાનગી સાથે ખાઈ શકાય તેવી ફરાળી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે જે સાબુદાણા અને મોરૈયાને 3થી 4 કલાક માટે પલળવા માટે રાખ્યા હતા તેની તરફ જઈએ. હવે 3થી 4 કલાક જેટલો સમય થઈ ગયો છે. આપણે પ્લેટ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો અત્યારે આપણે સાબુદાણા અને મોરૈયો સરખા પલળી ગયા છે. આપણે એક સાબુદાણાને આ રીતે લઈને ચેક કરીશું તો તમે જોઈ શકો છો સરળતાથી તે દબાઈ જાય છે. મીન્સ કે આપણા સાબુદાણા અને મોરૈયો સરખા પલળી ગયા છે. હવે આનું બધું પાણી નિતારી લેવાનું છે. હવે આપણે મોરૈયા અને સાબુદાણાનું બધું પાણી નિતારી લીધું છે. તેને આપણે આ રીતે એક મિક્સર જારમાં લઈ લઈશું. તો પાણી નિતારેલું બધું મિશ્રણ આપણે આ રીતે મિક્સર જારમાં લઈ લીધું છે. હવે તેમાં આપણે 2થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને આ મિશ્રણને ઘટ ફોર્મમાં ક્રશ કરી લઈશું. તો હવે સાબુદાણા અને મોરૈયાના મિશ્રણને ક્રશ કરી આ રીતે આપણે બેટર તૈયાર કર્યું છે. તમે જોઈ શકો છો ઇડલી ઢોસાનું જે રીતનું બેટર હોય એ રીતનું આપણે બેટર સ્મૂથ ક્રશ કર્યું છે. આ બેટર એકદમ સ્મૂથ ક્રશ કરવાનું છે. અને બીજું કે મેં 2-3 ટેબલસ્પૂન પાણી ઉમેર્યું હતું, પણ ફરીથી પાણીની જરૂર પડી હતી એટલે મેં 2 ટેબલસ્પૂન ફરી પાણી ઉમેરી આ રીતે એકદમ પતલી કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કર્યું છે. હવે તૈયાર કરેલા આ બેટરને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરીશું. હવે બેટરને આ રીતે બાઉલમાં ટ્રાન્સફર કર્યા બાદ તેમાં આગળની સામગ્રી ઉમેરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લઈએ છીએ 2 ટેબલસ્પૂન જેટલા બારીક સમારેલા લીલા ધાણા, 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. જો તમે આદુ ના ખાતા હોય તો તમે આ સમયે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલા બારીક સમારેલા મીઠા લીમડાના પાન. આ ઉમેરવાથી આપણા જે પાણી પુડલા છે ફ્લેવરફુલ તૈયાર થશે. અને હવે તેમાં સ્વાદ મુજબ સિંધા લૂણ ઉમેરીશું. જે ઉપવાસમાં આપણે મીઠું ખાઈએ છીએ તે લેવાનું છે. અત્યારે મેં સ્વાદ મુજબ લીધું છે, એટલે કે 1 ટીસ્પૂન જેટલું. હવે આ બધી સામગ્રીને આપણે બેટરમાં સરખી મિક્સ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ બેટરને થોડું પતલું કરવાનું છે, કારણ કે આપણે આમાંથી પાણી પુડલા બનાવીએ છીએ. આ બેટરમાં પાણીનો વધુ પડતો ઉપયોગ થવાના કારણે આ પુડલાને પાણી પુડલા કહેવાય છે. તમે આને નીર ઢોસા પણ એક ટાઈપના કહી શકો છો, ફરાળી નીર ઢોસા કહી શકાય.
તો આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું હજુ પાણી ઉમેરીશું. હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવીશ કે તમારે કઈ રીતની રાખવાની છે. તો આ રીતે થોડું પાણી ઉમેરી તેને સરખું ફરીથી બેટરમાં મિક્સ કરી લઈશું. નીર ઢોસા માટેનું જેવું બેટર હોય એ જ ટાઈપનું પતલું આપણે બેટર કરવાનું છે. તો આ સમયે આપણે બેટરમાં જેટલી પણ સામગ્રી ઉમેરી છે તેમાંથી કોઈ સામગ્રી તમે ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો હજુ થોડું બેટર થોડું થીક લાગી રહ્યું છે, તો ફરી તેમાં થોડું પાણી ઉમેરું છું અને હવે તેને આ રીતે પાણીમાં મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર એક વાનગી બને છે ચોખાના પુડલા. તો તેનાથી ઇન્સ્પાયર થઈને મેં આ રેસીપી ટ્રાય કરી છે અને ખૂબ જ સરસ ટેસ્ટી આ રેસીપી તૈયાર થાય છે. ફરાળમાં તમને એક નવું વેરિએશન મળી જશે. તો હવે તમે જોઈ શકો છો આ રીતની આટલી પતલી કન્સિસ્ટન્સીનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો બેટર આ રીતે ચમચાને કોટ થાય છે, એટલે આ ટાઈપની પતલી કન્સિસ્ટન્સીનું આપણે બેટર તૈયાર કરી લેવાનું. તો હવે આપણા ફરાળી પાણી પુડલા બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચલો આમાંથી ફરાળી પાણી પુડલા બનાવવાની પ્રોસેસ જોઈએ. હવે ફરાળી પાણી પુડલા બનાવવા માટે અત્યારે મેં આ રીતે એક નોનસ્ટિક તવો રાખેલો છે, તેને આપણે સિલિકોન બ્રશની મદદથી આ રીતે ગ્રીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે નોનસ્ટિક તવાને એક વખત ચોક્કસથી તમારે ગ્રીસ કરવાનો છે, જેનાથી આપણે જ્યારે પાણી પુડલો પાથરીશું તો તે પેન સાથે ચીપકશે નહીં. હવે તવાને તેલથી ગ્રીસ કર્યા બાદ તેને હાઈ ફ્લેમ પર ગરમ થવા દેવાનો છે. તવો આ રીતે હાઈ ફ્લેમ પર ગરમ થઈ જાય એટલે આપણે જે બેટર બનાવ્યું છે તેને આ રીતે એક વખત હલાવી લેવાનું છે. તમે જ્યારે પણ પાણી પુડલા બનાવો ત્યારે દરેક વખતે તમારે બેટરને આ રીતે હલાવીને જ યુઝ કરવું. તો હવે આપણે આ રીતે થોડું બેટર લેવાનું છે અને બહારથી લઈ અંદરની સાઈડ આપણે આ રીતે બેટર પાથરતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ પતલું બેટર તૈયાર કર્યું છે એટલે સરસ પુડલો તૈયાર થઈ રહ્યો છે. તો આ રીતે આપણે થોડું થોડું બેટર આમાં ઉમેરતા જવાનું છે અને એકદમ સરસ આ પાણી પુડલો તૈયાર કરવાનો છે. તો આ સમયે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખજો અને હાઈ ફ્લેમ પર આને સરખું પાથરી દેજો. હવે બેટરને આ રીતે પાથર્યા બાદ તેની ફરતે આપણે થોડું તેલ લગાવીશું, જેનાથી આપણો પાણી પુડલો સરસ ચડી જાય. તો અત્યારે હું સિંગ તેલનો ઉપયોગ કરું છું, તમે સિંગ તેલ અથવા ઘીનો ઉપયોગ કરી શકો છો ઉપવાસ દરમિયાન. હવે તમે જોઈ શકો છો આપણો પાણી પુડલો કૂક થઈ રહ્યો છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર એક તરફથી ગોલ્ડન બ્રાઉન કલર આવે તેટલો તેને કૂક કરીશું. તમારું બેટર જો એકદમ પરફેક્ટ બન્યું હશે તો જ આ સમયે તમારો પાણી પુડલો પરફેક્ટ બનશે. આમાં ઘણી વખત જો તમારો મોરૈયો જૂનો હશે તો તમારું જે આ પાણી પુડલો છે તે ઉપરથી ફાટશે અથવા ક્રેક પડશે અને ઉથલાવતી ઘડીએ તમને થોડી તકલીફ પણ પડી શકે છે, એટલે બને ત્યાં સુધી મોરૈયો નવો લેજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર એક તરફ કૂક થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, આ નાની નાની ટિપ્સ છે એ જો તમે ધ્યાનમાં રાખો ને તો તમારી રેસીપી એકદમ પરફેક્ટ જ તૈયાર થાય. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે મેં પુડલાને એક તરફથી કૂક કર્યો છે. તમે જોઈ શકો છો એને એની સાઈડ છોડી દીધી છે. તો હવે આપણે આ પુડલાને ટર્ન કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો આ પાણી પુડલો તૈયાર થયો છે. હવે આપણે બીજી તરફ પણ પાણી પુડલાને સરખો કૂક થવા દઈશું. હવે ફરીથી ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે બીજી તરફ પણ પાણી પુડલાને કૂક કર્યો છે. તો ચેક કરી જોઈએ કે પરફેક્ટ કૂક થયો છે કે નહીં. તો આ રીતે ફેરવીને તેને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયો છે. હવે તૈયાર થયેલા આ પાણી પુડલાને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું.
તો આ રીતે પ્લેટ લેવાની છે અને તેને આ રીતે આપણે ટ્રાન્સફર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, લુક વાઇઝ એકદમ નીટ ઢોસા હોય તેવું જ તેનું લુક આવે છે. તમે રવા ઢોસા બનાવતા હોય ને તેના જેવું જ આનું ટેક્સચર આવ્યું છે. તો સેમ પ્રોસેસથી આપણે બાકીના પાણી પુડલાને પણ તૈયાર કરી લઈએ. તો હવે આપણે સેમ પ્રોસેસથી બાકીના પાણી પુડલા તૈયાર કર્યા છે. જે માપથી મેં બેટર બનાવ્યું હતું તેનાથી 3 જેટલા પાણી પુડલા તૈયાર થાય છે. તો અત્યારે તમે જોઈ શકો છો, ટેક્સચર વાઇઝ પાણી પુડલા એકદમ સોફ્ટ નીટ ઢોસા જેવા તૈયાર થયા છે. તો મેં આપેલી બધી ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો તો તમારા ફરાળી પાણી પુડલા આવા તૈયાર થશે. તો આ પાણી પુડલાને અત્યારે મેં ફરાળી કોકોનટ ચટણી સાથે સર્વ કર્યા છે. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.